વાળુકડથી મોટા ખોખરા જવાના રસ્તે આવેલ હઝરત વલીપીર દાદાનો બે દિવસીય ઉર્ષ શરીફ શાનદાર રીતે ઉજવવામાં આવ્યો.
गुलाब वली पीर महफिल सजी हुई है, दूल्हा बनेंगे बनिशा मेरा खालिका शबर दो मैं फकीर हूँ। तुम पे करोड़ों दरूद तैबा के शम्सुद्दुहा, तुम पे करोड़ों दरूद काबे के बदरुद्दुजा, तुम पे करोड़ों दरूद तैबा के शम्स खतावार को अपने ही दामन में लो, अपने खतावार को अपने ही दामन में लो, कौन करेगा भला तुम पे करोड़ों दरूद काबे के बदरुद्दुजा तुम
प्यारा अर्श पर हक ने पुकारा, साथ पयंबर है हमारा, सलवातुल्लाह अलैका।
या नबी सलाम अलैका, या रसूल सलाम अलैका, या हबीब सलाम अलैका।
અસલામ વાલેકુમ. આપણા bhavnagar શહેર નજીકના વાળુકડથી ઉખલ્લા ગામના રોડ પર જંગલ વિસ્તારમાં આવેલા હજરત રોશન ઝમીર વલીપીર દાદાનો ઉર્સ શરીફ દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ આ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉર્સ પ્રસંગે આપણે દરગાહ શરીફની અંદર સતત બે દિવસ સુધી ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા, જેમાં ખાસ કરીને દરગાહ શરીફમાં મિલાદ શરીફ, જિક્ર શરીફ, દુઆ શરીફ, સંદલ શરીફનું જુલુસ તેમજ દરગાહ શરીફની અંદર સંદલ ચડાવવામાં આવ્યું હતું, ચાદર શરીફ ચડાવવામાં આવી હતી અને ન્યાજનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દરગાહ શરીફની અંદર જે પ્રમાણે મુસ્લિમ બિરાદરો આવે છે તે જ પ્રમાણે આ દરગાહ શરીફની અંદર હિન્દુ બિરાદરો પણ આવે છે. કોમી એકતા અને ભાઈચારાનું આ દરગાહ શરીફ પ્રતીક છે. આપણી દરગાહ શરીફના ખાદિમ એવા આપણા ઇમરાનભાઈ હાજર છે, આપણી કમિટીના આગેવાન એવા ફિરોજભાઈ હાજર છે. તેમણે સતત મહેનત કરી આ અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે.